અને આવી ગયા ને હથિયાર દેખાડીને કીધું કે લાય કે આટલા રૂપિયા, નકર તને મારી નાખશું.
અમને ઢોરની જેમ માર મારવામાં આવે છે તો કાંઈ નથી થતું. કાયદેસર હથિયાર એમની પાસે છે, અમે નજરે જોયું છે, એમને મારવા હાટું જ આવે છે તો એની માથે કંઈ હથિયારનો ઉલ્લેખ નથી એફઆઈઆરની અંદર કરતા. ધોકા વડે હુમલો કરે છે, કુવાડીના ઘા ઝીકે છે, તોય પણ એ કોઈ વસ્તુ કેમ નથી આવતું? એફ સીસીટીવી ફૂટેજની અંદર હથિયાર જેવું દેખાય છે, ઘા કરે છે, પાછળ દોડે છે. ચૌદ જણા તો સીસીટીવી ફૂટેજમાં દોડે છે, બીજા સામેથી આવે છે. હર્ષ સંઘવી સાહેબ કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાહેબ, અમે કાળા કાચ પણ નથી રાખતા, આટલા વાઇટ થઈને ફરી છીએ તો પણ અમને માર મારવામાં આવે છે, બે બેથી ત્રણ ત્રણ વાર બિનકાયદેસર હથિયારો દેખાડવામાં આવે છે, અમને જાનથી મારી નાખવાની ધમકીઓ દેવામાં આવે છે. અમે સાહેબ અમારા ધંધા બંધ કરી દીધા છે, છતાં પણ સાહેબ હર્ષ સંઘવી સાહેબને નમ્ર વિનંતી કે તમે સાહેબ કહો છો કે કાયદામાં રહીશો તો ફાયદામાં રહીશો, તો હવે આથી તો સાહેબ અમારે બીજું શું કરવું? અમે ઘરેના ઘરે બેસી રહેવી. અમે સાહેબ સવારે અગિયાર વાગ્યાના અમે ચોટીલા પોલીસ સ્ટેશનની અંદર આવ્યા છીએ, એક ને ત્રીસ મિનિટ થઈ, હજી અમને કોઈ જવાબ દેવામાં આવ્યો નથી. અમારે નાના નાના છોકરા છે, અમે બસો જણા આવ્યા છીએ. આ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે તો સાહેબો અંદર એસીમાં ઉતરશે છે, હમણાં સાહેબો આવે છે, હમણાં સાહેબો આવે છે, તો અમારે બસ આખી જિંદગી આ જ કરવાનું? અમારી પાછળ અમે સરકાર આગળ જઈને ઊભા રહ્યું, સરકાર અમારું કામ નહીં કરે તો અમારે કયું આગળ પગલું લેવાનું? મારી પાસે ખંડણી માંગવામાં આવી છે, મારા ભત્રીજાને ધમકી દેવામાં આવી છે ફોન કરીને, પ્લસમાં મારા એક ભત્રીજાને એની પાસે પણ ખંડણી ઉઘરાવવામાં આવી છે. એક જયેશ કાનાભાઈ પછી આ રાહુલ છે, પછી કિશન પરમાર છે. મારો ભાઈ ઘરે હતો સાહેબ, છતાં પણ એનું ખોટી જગ્યાએ નામ ફિટ કરવામાં આવે છે. સરકાર સરકારને નમ્ર વિનંતી કે ઊંડે ને ઊંડી તપાસ કરો.
અમારા ભાઈને માર માર્યો અને છતાં અમારા ભાઈને એટલો માર્યો તો પોલીસ રહ્યા એ લોકોને હાથ નથી ચાલતા. અને જેથી મારા ભાઈ માથે આવું હતું તેથી મારા ભાઈ ઘરે નહોતા ને તો એમને એમની બ- અમારા મારી બા, મારા ભ- મારા ભાભી બધાને લઈ ગયા આ અહીંયા આગળ પોલીસ વાળા. અને અત્યારે મારા ભાઈને આવી રીતના હે તો પોલીસ વાળા એમની ભરવાડું કેમ આઈ નથી લાવતા? અને એમનાથી અત્યારે શું થાય? હવે કાર્યવાહી શું થાય છે એ પોલીસ વાળા અમને કે. ચાર દી થયા અને હજુ અહીંયા મારા ભાઈને અને જે લોકોએ માર્યો એને પોલીસ વાળા પકડતા નથી.